માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા ચેનલ. આજના બધા જે પણ આ ટીકડી, ભજીયા, બોટલ ઉછાળીને જે પહેલા ફિનિશ કર્યું તેને મળશે ઇનામ. તો ચાલ લઈ સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, ચાલ લઈ સ્ટાર્ટ કરીએ. Three two one start. તો મિત્રો, આજનો ચેલેન્જ મહેન્દ્ર જીતી ગયો. તમારું ગિફ્ટ.
મિત્રો, તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દો અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે અવનવા વીડિયો જોઈ શકો. મળીએ આપણે નવા વિડીયોમાં. બધાને જય માતાજી.